નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપ સૌ જાણો છો, ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધી છે એટલે જ ગુજરાત પોલીસ આ દારૂબંધીના અમલગીરીના કામ કરવા માટે કડક પગલાં ભરતી હોય છે. પણ તેમ છતાંય બુટલેગરો નવા નવા કીમીઓ અપનાવીને વડોદરા શહેરમાં દારૂનો ધંધો બેફામ કરતા હોય છે. આમ વડોદરા શહેરની પીસીબી ટીમ દ્વારા બાવચાવાડ અને ખોડિયાર નગરમાં છૂટક દારૂનું વેચાણ કરનારાઓને ઝડપી પાડ્યા હતા. પીસીબી દ્વારા દરમિયાન રેડ કરી ત્રણ શખ્સોને ઝડપી પાડીને કાર્યવાહી પણ કરવામાં આવી હતી. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે રૂપિયા ઓગણપચાસ હજારના વિદેશી દારૂનો જથ્થો પીસીબી દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. પીસીબી રેડમાં ત્રણ ઝડપાયેલા એક મહિલા પણ સામેલ હતા. પીસીબી ટીમે ત્રણેય આરોપીઓને સ્થાનિક પોલીસ સ્ટેશનને સોંપ્યા હતા. પોલીસનું મિશન ક્લીન વડોદરા દિવાળીના પહેલા શરૂ કરેલા કાર્યવાહીમાં હજુ ચાલુ છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ગેરકાયદેસર દારૂ વેચનારાઓ પર કડક કાર્યવાહી કરવા માટે પોલીસ સ્તબ્ધ થઈને ચારે તરફ નજરો રાખી રહી છે. માટે હવે વડોદરા શહેરના બુટલેગરોમાં બેખોફ એટલે કે ખળભળાટ મચી રહ્યો છે અને હવે ઇંગ્લિશ તેમજ દેશી દારૂના વેચાણ અર્થે કરતા બુટલેગરો હવે ગભરાઈ અને ફફડાટથી ડરી ગયા છે, કારણ કે વડોદરા શહેર પોલીસ બેખોફ રીતે હવે ચારે તરફ ગલી, નાકા તેમજ દરેક જગ્યાઓ પર રેડ કરીને ઇંગ્લિશ તેમજ દારૂ વેચનારાઓને પકડી રહી છે. પીસીબી દ્વારા રેડ કરવામાં આવી ઓગણપચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પીસીબીએ કબજે કર્યો છે. સવાલ અનેક ઊભા થાય છે, વડોદરા શહેરમાં દારૂ આવે છે ક્યાંથી? ચારે બાજુ નાકાબંધી છે, તો આ દારૂ ઘુસાડે છે કોણ? તે પણ સવાલ ઊભા થાય છે. પરંતુ પોલીસ અત્યારે સતર્ક છે અને ચારો તરફ કડક કાર્યવાહી કરી રહી છે. Bureau report, Janarpan news.